ધાંગધ્રા તાલુકાના હરિપર ગામ નજીક જલધરા હનુમાન મંદિર પાછળ જંગલમાં નવજાત ત્યજી દીધેલી બાળકી અંગે ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસે તપાસ કરાતા બાળકીની નાનીમા સહિતની ત્રણની ધરપકડ કરવામાં આવી છે. બાળકીની માતા સારવાર હેઠળ છે અને હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે બાળકીની માતાની અટકાયત કરવાની બાકી છે. ધાંગધ્રા તાલુકાના હરિપર ગામ નજીક જલધરા હનુમાન મંદિર પાછળ જંગલમાં નવજાત ત્યજી દીધેલી બાળકીનો અવાજ સંભળાતા બાળકી મળી આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી બાળકીનો કબજો લઈ સારવાર માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે. ત્યારે વધુ સારવાર માટે સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જેમાં તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાતા તાલુકા police P I D D Chavda, head constable Sagarbhai Induba સહિત સ્ટાફના માણસોએ વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે લગ્ન વગર પ્રેમ સંબંધમાં બાળકીનો જન્મ થતા બાળકીની માતા પાડોશી મહિલા સાથે રોડ પર બેઠા હતા અને માસૂમ બાળકીની નાની પાડોશી સાથે માસૂમને જીવતી દાટવામાં જંગલમાં ગયા હતા. આ ચકચારી ઘટના અંગે ધ્રાંગધ્રા પોલીસ તાલુકાના અને મથકના પીઆઈ ડીડી ચાવડાએ જણાવ્યું હતું કે આ કેસમાં ત્રણ આરોપીઓ છે, જેમાં પાડોશી હરજી રામસિંહભાઈ સરવાડિયા કોળી અને ઈદ્રશા નવજાત બાળકીની નાની મંજુબેન સાવજીભાઈ કોળી અને પાડોશી પીલુબેન બાબુભાઈ ભદ્રભાઈ દેવી પૂજક રહે વાવડીની અટક કરવામાં આવી હતી. આ કેસમાં મંજુબેન તથા હરજીયા નવજાત શિશુ બાળકીને જંગલમાં દાટવા માટે ગયા હતા, જ્યારે આ માસૂમ નવજાતને બાળકીની માતા સંગીતા સૌજીભાઈ તથા પીલુબેન દેવી પૂજક રોડ પર બેઠા હતા. આ કેસમાં ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે, જ્યારે માસૂમ બાળકીની માતા સંગીતાબેનની તબિયત સારી ન હોવાથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હોવાથી અટક કરવાની બાકી છે.
વોટ્સએપ દ્વારા વોટ્સએપ દ્વારા એક મેસેજ સર્ક્યુલેટ થયેલો, જેમાં એક ઈસદરાના જંગલમાં, ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરાના જંગલમાં કોઈ બાળકીને દાટી ગયેલ છે તે મુજબનો વિડીયો તથા તે મુજબની મેટર પ્રસારિત થયેલ, જે આધારે તુરંત જ ધ્રાંગધ્રા તાલુકા પીઆઈ ડીડી ચાવડાને સંપર્ક કરી તાત્કાલિક સ્થળ ઉપર ટીમ મોકલતા ત્યાંથી બાળકીને રેસ્ક્યુ કરીને એકસો આઠની ટીમ સાથે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવેલ અને અજાણ્યા માણસો વિરુદ્ધ જીવંત જીવતી બાળકીને ત્યજી દેવાનો અંગેનો ગુનો દાખલ કરી પીઆઈ ડીડી ચાવડા તથા તેની ટીમના પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક આ બાબતે તપાસ તજવીજ હાથ ધરતા એવું જાણવા મળેલ કે ઈસદરા ગામના હરજીભાઈ રાયસિંગ સર સરવાડિયા તથા તેમના પત્ની તથા તેમના પુત્રીએ આ તાજી જન્મેલી બાળકીને પોતાની આબરૂ જવાની બીકે જંગલમાં દાટી દીધેલ હોવાનું માલુમ પડેલ, જેમના વિરુદ્ધ પુરાવા એકત્ર કરીને તેમને અટક કરવા માટે થઈને નોટિસ આપેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
અને સર, આ કયા કારણસર દીકરીને દાટી છે?
કોઈ પ્રેમ સંબંધમાં પોતાની આબરૂ ન જાય તે બીકે છુપાવવા માટે થઈને આ કૃત્ય કરેલું હોવાનું પ્રાથમિક રીતે જણાય છે.
Reporter Salim Ghanchi, A B C news, Dhrangadhra.